એ ટેણી ત્રણ કટિંગ એ ખેપા ટેણી તારો બાપ.
કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જ છો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. ઓકે, આજનો વિડીયો આપણા ઘરેથી ઉતરે છે. એટલા દિવસથી માસીના ઘરે હતા અને એના પહેલાં ગામડે હતા, તો ફાઇનલી આજે આપણા ઘરે પહોંચી ગયા છે. આમ તો કાલે જ પહોંચી ગઈ હતી, પણ કાલે બધું કામ હતું. મમ્મી હજી ગામડેથી આવી જ હતી તો બધા કામ હતા. આજે મમ્મીને ગામડેથી આવી છે એટલે આ બધું ચાલુ જ છે. હવે કેટલા દિવસ રહ્યા ખબર નહીં. અને ઘરના કામ બસ જો અત્યારે ચાલુ છે. સાડા દસ થઈ ગયા છે અને આપણે નાસ્તો પણ કરી લીધો છે. ફાઇનલી આપણા રુદ્રભાઈ પહોંચી ગયા છે. આપણે સરપ્રાઈઝ આપી દીધી છે. રુદ્રભાઈ થોડાક શરમાય છે. આપને અચાનક સરપ્રાઈઝ આપી દીધી છે આવીને. કા
ના,
કઈ કેવા કહેવા માંગશો તમે?
કાંઈ નહીં કહેવા માંગવી, પણ મામા મળી જાય તો અમે કહેવા માંગવી.
કેમ? મા મામાને ગોતી જા.
પણ મને હું ખબર ઈ ક્યાં ગયા હોય. ગાડી ગયો એટલે હમણાં જ આવી.
ગાડીની દે, એક ગાડી દો એટલે બધે પૂગી જાય. કા
જો સ્કૂટર હમણાં મને હાંકતા આવડે ગઈ છે.
ઓલા મામીની જેમ.
તું લાવીશ છો, આમાંથી પાંચસો રૂપિયા અમને દઈ દેજે બહુ, અમે ખાઈ જવું બધું.
પાંચસો રૂપિયા બગાડી જ નાખો છે તો મોજ જ કરી લેવી છે.
હમ હવે અહીંયા આવ્યા છે તો મોજ તો કરવી જ પડશે.
મોજ તો કરવી જ પડે ને.
પોલીસમાં જવું છે, તાર પોલીસમાં જવું છે.
તાર પોલીસમાં જવાનું છે?
એ તાર પીબી, તું બેસ, તું બેસ, તું બેસ.
હું
એ ખેપા એક કટિંગ એ ખે એ હું ફરીથી. તેણી એ તેણી ત્રણ કટિંગ એ ખેપા તેણી તારો બાપ.
એમ નહીં, તાર પોલીસ બનવાનું છે?
ના ના,
તો
મારે ક્રિકેટર બનવાનું છે.
ક્રિકેટર બનવાનું છે?
હા
તો તો તારે કીટ લેવી પડે.
હા, ભલે એટલે એટલે તો દસ પાંચ હજાર તો લાવી છે.
ઓહો, બહુ પૈસા વાળો બાકી. પૂર્વિશાને ઓળખું છું ને?
અમે બધા સ્કૂટી લઈને ગયા હતા ત્યારે એને હાંકતા નતા આવડતી ને એને શીખવાડ્યું તો એને પપ્પા શીખવાડતા હતા, તો એને પપ્પાએ બ્રેક મારવાનું કીધું તો સીધો લીવર માર્યું, તો લીવર માર્યું તો સીધી કોકની વાડીમાં નાખી.
હા. હમ હમ એના પૂએ નહીં કીધી એક વાર એવી.
હા, એક અને તનુએ સ્કેટિંગ હાંકતા હાંકતા એનું નાક સલાયું હતું.
તે એવું નથી કર્યું ને?
હું તો મને તો આવડી ગઈ છે હોતન.
તને આવડી ગઈ છે તો જ પાછળ બેહવું પડશે હો.
હા તો બેહી જા, પણ આવડી જાય ને.
દવાખાને નહીં પોસાડી ને પાછો.
હું નહીં પહોંચાડું.
અને આ જવા આને તો બહુ વાર પડી છે.
કેમ?
હું જ્યારે કાંક થાય ને ત્યારે સીધી ઘરમાં કરી છે.
બીકણી છે કે તો?
આ તો એટલી બીકણી અને તારી ઉપર બટરફ્લાય છે.
ઇંગ્લિશ ઇંગ્લિશ બોલતા ફૂલ આવડે.
બટરફ્લાય.
બટરફ્લાય બટર આ આનું તો કે ગરબાનું તો કઈક કે
આ ગરબો જવો. આ આ આને આને ગાડી હાંકતા આવડી ગઈ છે ને એટલે હવા મારે અમે અમે આમ કરી લેવું, અમે આમ કરી લેવું અને અમે આમ કરી લેવું.
એવું કરે. એને કઈ નઈ નવી નથી આવડી, અમને આવડે છે.
પણ પણ ઘરે રાતે ઘરે જઈને કહું ગાંઠિયા ખાઈને હુઈ જાવ તોય બ
ગાંઠિયા નથી ભાવતા પણ.
ગાંઠિયા નથી ભાવતા
તો હમણાં ભૂલી જાવ એને કઈ.
તો ઈંડા ભાવે છે તો ઈંડા ખાઈ જા.
ના, ઈંડા તો બહુ ભાવે, લઈ દે જાય.
ઈંડા આ હેલે.
હાલો, ગાડીની ચાવી કાઢ ખાલી કે તો, ચાવી કાઢ ખાલી.
હે આ તારી હું કાઢવાનું હોય, હાલીને વહી જાવી.
અરે પણ
એ યાર ભાઈ શેણા.
પણ એમાં હું
આ તને હું કે જો તો
આ તો છે છે ગરબો હું બહુ હવા મારે છે એટલે
અહીંયા ચટણી મીઠું નાખે છે ઉપરથી.
ધક્કો મીઠું બટરફ્લાય બટરફ્લાય.
ગાઈસ, અત્યારે રસોઈની તૈયારી થાય છે અને તનુબેનને કામે વળગાડી દીધા છે કાંદા કાપવા માટે, તો એમનું કામ કરે છે. અને અહીંયા રોટલી થાય છે અને આ બાજુ રોટલી ચડવાઈ છે, શાક બની ગયું છે આપણું મસ્ત. અને રુદ્રભાઈ શાંતિથી બેસતા નથી. આ શું કરતો? ઓલી જીવતી રાખવાની છે,
હા આયુ મોરે મોરો જાવા દેવાનું છે ગમે એને આ પાકિસ્તાન વાળાને.
ડરતા નહીં એ કે તો. અરે પણ સીધી ધમકી મોઢા ઉપર કે તો.
હા, સીધી મિસાઈલ ફોડવાનું છે.
અરે પણ અરે બાકી ઈ જ કરવાનું, તું કેમ જ થાહે,
હો હા, થવાનું જ છે.
થવાનું જ છે.
હા, મોરે મોરો ના જોવો મારી બેન લોમડી
હું છે લોમડી.
લોમડી.
પાછો ઝઘડો થઈ ગયો. અને બસ આ તનુબેન એક ડાયા છે, શાંતિથી બેઠા બેઠા કામ કરે છે. કે તો બોલતી નથી ત્યાં સુધી સારું છે. હા ભાઈ, હક નથી ક્યાંય.
આ ભાઈ તું યુટ્યુબર રહેવા દો ને તમે.
તો ગાઈઝ, આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, શાક, રોટલી, કાંદા. અને બેસી ગયા છે રુદ્રભાઈ, આપણી સાથે જ જમવાના છે કા? અમે બંને એકમાં જમવાના છીએ.
યસ યસ
પ્રેમ વધે ભાઈ બહેનનો કે.
યસ.
યસ. અને પૂર્વબેન બેસી ગયા છે બાજુમાં, તનુબેન કામ કરે છે. એક બેન છે જે કામઠા કામ કરે છે અમારા અત્યારે.
કા તનુ, બેસી જાઓ હવે જમવા. કઈ નહીં તો અમને અત્યારે છે ને કામે પહોંચાડી દીધા છે મને ને પૂર્વાબેનને. ઘરે શાંતિથી બેઠા હતા કા ફોન જોતા હતા મસ્ત, અને અત્યારે પહોંચાડી દીધા છે દહીણું ધરાવવા માટે. બપોરના મોત આપણે મૂકી ગયા હતા, પણ અત્યારે છે ને સાડા પાંચ થયા તો હજી થયું નથી, તો વેઇટ કરે છે ક્યારે કરી દે. તો બસ અત્યારે જો અહીંયા જ આવ્યા છે અને થોડી વારમાં ઘરે જઈએ, પછી જોઈએ કે શું પ્લાનિંગ છે આગળનો આપણે. અત્યારે સાત વાગવા આવ્યા છે ને ફિયા લસણ ફોલે છે ને મમ્મી અત્યારે છે ને દાળ બાટી બનાવવાનું છે, એનો પ્રોગ્રામ છે. તો અત્યારે છે ને ચટણી બની ગઈ છે અને દાળ પણ બાફવા મૂકી દીધી છે. તો આપણી દાળ બાટી બને છે આજે, તો એનો પ્રોગ્રામ ચાલુ છે. બસ આવું છે અત્યારે. અને અમારા રુદ્રભાઈ બેઠા છે હમણાં, કા આજ કઈ બોલતા નથી બિચારા, શાંત થઈ ગયા. અને તનુબેન અહીંયા બેઠા છે. આપણી દાળ બાટીની દાળ તૈયાર છે, સામે બાટી પણ બની ગઈ છે, મસ્ત ઘી વાળી બાટી. અને બધા જમવા પણ બેસી ગયા છે. અહીંયા સાથે કાંદા અને લાલ ચટણી અને બાટી તૈયાર થઈ ગઈ છે, એટલે ભાઈ જમવા બેસી ગયા છે. આ હું આમ તોડવાનું હોય, માણસ રીતે હોય થોડુંક
ત્રણ જણા એટલે ત્રણ બાકી.
એમ તો બધા એક એક ખાઈ જાઓ. પેલા ત્રણ ખાઈ શકો, જોઈએ એક એક ખાવશો કે નહીં.
માપે સોરજો, પાછા લેજો તમ તારે.
તો મસ્ત લીંબુ વાળા કાંદા પણ થઈ ગયા છે અને ચટણી પણ તીખી તીખી બની ગઈ છે. રુદ્રભાઈ બેસી ગયા છે. વિડીયો ચાલુ થતા શાંત થઈ જાય છે. અને બસ જો બધા બેસી ગયા છે ને આપણી બીજી બાટી ચડે છે. તનુબેન અહીંયા બેઠા છે અને ઓલા બેન ત્યાં વયા ગયા. ચાલો જમવા.
હા, હમણાં આવી ગયો. શાંતિ રાખો, તમે વિડીયો બનાવી.
આજે ફૂઈનો બર્થડે છે, તો બધા કમેન્ટમાં હેપી બર્થડે વિશ કરી દેજો. તો ફૂ આપણી માટે છે ને ચોકલેટ લાવ્યા છે અને ફૂઈને કહે છે કે હવે કેક ખવડાવવાની છે તમારે. તો હવે એમ કહે છે કે ચોકલેટમાં આવી ગયું બધું, પૂરું થઈ ગયું, એમ ન હાલે. તો તમે કમેન્ટમાં કહી દેજો કે આ ન ચાલે અને હેપી બર્થડે વિષય કરી દેજો બધા. અને આપણી ચોકલેટ આવી ગઈ છે, તો આપણે પેલા ઓલા લોકો ન આવે ને પેલા આપણે આપણી લઈ લઈએ મોટી ચોકલેટ, નકર ભાગમાં નહીં આવે કા. તો બસ આવું છે અત્યારે ને બધાએ જમી લીધું છે.
એમ નહીં તો હું
પણ આમ ગોલી બ્લોગ બનાવે છે જોવો.
ક્યાંક આપને વાયરલ ન કરી દો.
તે વાયરલ વાયરલ કરીને બાપા પાછા બધાને બતાવશે.
માથે અડધી.
આ જુઓ મારા પપ્પાને, આ ઓલા ભેગી વાત વાત કરે છે ઓલા બધાને ભેગા. પપ્પા, પપ્પા,
બાપા મને લઈ લઈ ગયો.
તો હાલો, કેક નું શું છે?
હાલો આપણે આવે.
તમારા બેન છે, તમે ખવડાવો.
પૈસા તાર પાસે છે? આપે છે કે નહીં તે?
આઈન પણ બધું આઈન પણ.
ઈ તો એક લાખ રૂપિયા લઈને આવ્યો છે.
વ્યવહાર ઈ કરે છે. હાલો, જમી લેવી.
ગાઈસ, અત્યારે જઈએ છે ગોલો ખાવા માટે. ફાઇનલી આપણા ફી આપને ખવડાવે છે ગોલો. તો બધા તૈયાર થઈ ગયા છે ગોલો ખાવા માટે જવા. તો જઈએ છે ત્યાં જ આપણે નીચે ઓલા બધા છે અને પિકઅપ કરતા જઈએ અને ત્યાં જઈને પહોંચીને વાત કરું તમારી સાથે. તો ગાઈઝ, અત્યારે બેસી ગયા છે સેવન સીટર ગાડીમાં.
સીટર ગાડી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ જણા બેસી ગયા છે ગોલો ખાવા માટે. ત્યાર તો બધા થઈ ગયા છે અને બધા એડજસ્ટ પણ થઈ ગયા છે. નહોતો ઉતરે તો તને નથી ચાખવા દેવાનો ને.
ના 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 ના,
હવે એક ચમચી તું ખા.
એન મમ્મીનો જ બર્થડે છે.
એવું નથી, પણ મજા
આપણે પહોંચી ગયા છે ગોલો ખાવા માટે. રામ અને શ્યામનો ગોલો ખાવાનો છે, તો રામ અને શ્યામનો ગોલો ખાવા પહોંચી ગયા. તો મસ્ત અત્યારે વ્યૂ છે.
ઓલા ગણેશ કહી શકવા જાવ છો?
હે હિચકવા.
ઓલા ગણેશ જાવ
અરે બધી મોજ માણી જ લેવાની છે, જ્યાં ખાવું હોય ત્યાં. તો ગાઈઝ, પહોંચી ગયા છે ગોલો ખાવા માટે. આ અહીંયા વહીવટ થવા માંડ્યા છે. બોક્સ નહીં, ડબ્બો.
મમ્મી,
તો આપણે ઓર્ડર પણ કરી દઈએ. જોરદારના બધે ગોલા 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 છે, ફ્રેન્કી ને ગોલા ને બધું જ છે અહીંયા. તો આપણે ગોલા ઓર્ડર કરી દઈએ.
તો ગાઈસ, અત્યારે અમે ગોલા ખાવા પૂગી ગયા છીએ.
જેને ખાવા એ પહોંચી જાઓ.
કોઈ ન પહોંચતા અહીંયા, બસ બિલ આપવું પડે નહીં.
કેમ, બિલ આપવું પડે કે?
પછી અમે અમારા ભેગા ફોટા પાડવા વર્ગી ગયા તો અમે ગોલો નહીં ખાઈ શકવી.
એ રુદ્ર,
ઓહો, એટલો બધો ફેમસ તો તું
હા,
એ તો પાછો બહુ
વેમમાં છે. હા, હનુમંતનો ગોલો ખાવા આવ્યા છે ગાઈસ આપણે.
બે ગોલા લેવી.
તો ગોલો ખાવા પહોંચી ગયા છે
આપણે ખાટા.
તો આપણે ત્રણ લેવી.
આપણે ભેગા, આપણે મિક્સ, બધાને મિક્સ કરાવી નાખો.
હા, મિક્સ જ કરી નાખવાનું.
મારે કાલા ખટ્ટા એક જ, કાલા ખટ્ટા.
બે ફ્લેવર ના આવે એવું.
મારે કાલા ખટ્ટા, અમાર કાલા ખટ્ટા, અમાર બીને.
હાલો ઉભા.
તો ગાઈસ, આ ધ્રુવ મામા અત્યારે મેન્યુ જોવે છે.
Chill bro, chill. આપણે મસ્ત એવા ગોલા આવી ગયા છે અને હવે આપણે ટ્રાય કરી લઈએ.
પણ આ તો કોક, આ તો કઈ ફેરવો કોક.
આ બેનને કાજુ ભાવતા નથી, તો હવે આપણે ખાઈ લઈએ.
કાજુનો ખોબો ઉપાડ લઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ના ના, મારે કાલો ખટ્ટો.
કેદારનાથ, બદ્રીનાથ.
આને ઓલા ભાઈ કે આને અંબાઈ દી.
બધા મિક્સ છે. હમણાં આવે છે એમના ગોલે. એકદમ જોરદારના ગોલા આવી ગયા છે.
આ અંબાવી દેજો બોલો.
તો આપણે ખાઈ લઈએ પેલા.
અમાર પિંક કલર નો
હે, જે હોય ખાવા મળો.
હા, અરે લાવો લાવો,
આપણા ઓરેન્જ ફ્લેવર છે, અહીંયા જામફળ ફ્લેવર છે અને પાછળ કાલા ખટ્ટા છે. તો ચાલુ થઈ ગયો છે ખાવાનો.
સમજી નાખી જો.
કેવો છે?
મસ્ત.
મસ્ત. એવો જ બહુ ભાવે કા? અને હિના ફોઈને કેવો લાગ્યો? હિના ફોઈ, પાર્ટી તમારી છે એટલે હિના ફોઈને થોડો ખર્ચો નડી ગયો છે અત્યારે, એટલે ભાઈ છે નહીં એવું નથી. ને પૂર્વબેનને પૂછી લે કેવો છે આ ભાઈ પાછળ કેવો લાગ્યો તમને ગોલો?
એકદમ મસ્ત.
એકદમ.
મસ્ત. તો ગાઈસ આપણે છે ને ગોલો ખવાઈ ગયો છે અને હવે ઘર તરફ જઈએ છીએ.
નથી હજી હજી હમણાં
એ હજી હમણાં તો જન્મ છે,
હજી હમણાં તો અમે તબલા લીધા.
જન્મ
આ એ હું તો હું તો બહુ પૈસા વાપરું છું ને. હમણાં તો તબલા લીધા પાંચ હજાર રૂપિયાના.
એ હજી હમણાં તો ઉપાડો છે મને.
ઓહો,
હમણાં તો તબલા પાંચ હજાર રૂપિયાના ન લીધા
આવડતું નથી કેવું બગાડતા. ખાલી સરકારી આવડે, સરકારી.
તો સાની મુની દે તું તો
પછી સરકારીમાં છે ને ક્યારેક ક્યારેક ડુક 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 પણ એટલે જ મેં ન લીધા. પણ એટલે લેવાય નહીં ને એમ એમ કે શું કે ખોટો ખર્ચો ના કરો એટલે.
તઈ પછી
તબલા વગાડતા આવડી ગયા હે?
તબલું આખું મોટું કરી નાખે વગાડે ને ત્યારે.
ડાયરામ નો જવા મળ્યો તું હે?
અને પાછું ઓલો જો ઓલું ડાકલા જેમ આમ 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 કરે એટલે
મારી મમ્મી હાટુ મંજીરા લેવાના મારા પપ્પા કહેતા હતા.
તારા હાટો
તો તારી હટુ
વાગવા મળે.
ઘૂઘરી
મને ક્યાં કઈ આવડે છે?
એક
ઘૂઘરી આમાં મગડવા
પૂર્વાની કરતાલ વગાડવાની, પૂર્વાની કરતાલ વગાડવાની.
પાછું આ આ આ જો એ સમીર,
એ નહીં, આમ ઘૂઘરી ટાણ ટાણ કરવી.
હા, એ ડન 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 કરવાની, પૂર્વાની વગાડવાનું.
આ સુમિત, આ સુમિત જો કેમ કરે ખબર?
સુમિત,
સુમિત, સુમિત.
મારું નવું નામ.
ઓલું ઓલું છોકરાની જેમ કેમ મેં તોડાની જેમ.
વેદણા છે હો.
હા,
સ્પાઈડરમેન જોતા શીખે.
ઓલી છોકરી તને બોલાવતી હતી,
આને કહેતી હતી આને
હું
તને કહેતી હતી.
પણ કે કહેતી હોય ને એને હું દેવું તો ખબર સ્પાઈડરમેન એની હાટો લીધો હતો.
સ્મિતન કીધી.
સ્મિત
બેયની હાટો એટલે બેયની હાટો
તને સ્પાઈડરમેન બતાવતી હતી.
તને વેન કરાવી ધ્રુતાઈ.
પાછળ ગાડી વાળી
ડબ્બો આવ્યો
ડબ્બો આવ્યો રુદા, રુદ્ર ડબ્બો આવ્યો.
આ જાવા દે ને બાપા અમને
ડબ્બામાં ક્રિકેટ બોક્સ ને ગાઈસ છે ને અમારા રુદ્રભાઈ ડબ્બો કહે છે.
તો હું લાવવા દેતા અમે
ગાઈસ, અમે ક્રિકેટ
હેલો ગાઈસ,
મારે કઈ લાવવું નથી ન્યા વોટર
બોક્સ નો બોલીએ, આમ ડબ્બો બોલીએ, ડબ્બો.
દેશી
ઘરે રમી.
તમારી ભાષા.
છોરે
અમારી ભાષા, તમારી ભાષા બોક્સ ક્રિકેટ, અમારી ભાષા
આ હું મોટા કરી
ડબ્બા
ડબ્બો. ડબ્બો અને બે દડો, દડો બેટ, દડો બેટ,
ડબ્બો
દડો બેટ અને ડબ્બો.
દડો બેટ.
ક્રિકેટ
ડબ્બામાં જઈને દડો બેટ રમવાનું છે.
ના ના, ઈ અમારા રુદ્રભાઈની ભાષા છે.
ગાંડી થઈ ગયા.
ક્યાં હોગો તો
કયા ડાકણ છો?
તકલિયા
કઈ ડાકણ છો?
ક્યાં હોગો તો
હું હું
હા,
કુછ નહીં.
ડાકણ ડાકણ નું નામ નથી આવડતું, નકર હમણાં એક કહી દે.
અહીંયા બાંધવાનો, અહીંયા બાંધવાનું ચાલુ થઈ ગયું છે.
તને ક્યાં હોગો તો?
કન્ટિન્યુ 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 ક્યાં
તાનું ડાકણ
આય કોક પોપકોર્ન મંગાવો.
ડબલ બેટરી સિંગલ મૂવી જોઈએ આપણે બેઠા બેઠા આ બધાનું.
Double battery single power, double battery single.
ગળબો.
આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.